જુઓ, આ દ્રશ્યો છે સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં, જેમાં આ ખાડાની અંદર સુરત મનપા કમિશનરની તસવીર લગાવવામાં આવી રહી છે. સુરત મનપાના નઘરોળ તંત્રની આંખ ખોલવા માટે કાયદાકથા ટીમના હિતેશ જાસોલિયા દ્વારા મનપા કમિશનર શાલિની અગ્રવાલની તસવીર સાથે કરાયો અનોખું વિરોધ પ્રદર્શન. ત્યારે ખાડામાં રહેલા કમિશનરના ફોટાને જોઈને કહેવાનું મન થાય છે કે કર્ણની ભૂમિમાં રોજબરોજ આ ખાડાની કમઠાણ. ક્લીન સિટી ગ્રીન સિટીનું ગૌરવ છે અમને, પણ કમરતોડ ખાડામાં થશે શું અમારા હાલ? ખાડામાં રોડ કે રોડમાં ખાડા, શું મનપા કમિશનર કરશે સુરતીજનોની દરકાર? ત્યારે આ શબ્દોરૂપી ચાપખા સાથે હિતેશ જાસોલિયાએ જે રીતે વિરોધ કર્યો છે, ત્યારે તંત્ર દ્વારા તાકીદે લોકોની કમર ન ભાંગે એ રીતે એક્શન લેવામાં આવે અને આ ખાડાઓ વહેલી તકે પૂરવામાં આવે એવી સમગ્ર સુરતીજનો માંગ કરી રહ્યા છે. ત્યારે નિહાળો આ દ્રશ્યો, જેમાં અનેક પ્રકારના વાહનો જે રીતે પસાર થઈ રહ્યા છે, ત્યારે એ વાહન ચલાવવામાં ઉંમરવાળા વ્યક્તિને તો કમરના હાડકાં પણ ભાંગી શકે છે એવા ખાડા સુરતની અંદર નિહાળી રહ્યા છીએ. ત્યારે તાત્કાલિક સુરત મનપાની ટીમ દ્વારા આ ખાડાની કમઠાણને પૂર્ણ કરવામાં આવે, તેમજ જે રીતે આ તસવીર લગાવવામાં આવી છે, ત્યારે સુરત મનપા કમિશનરે ક્લીન સિટી ગ્રીન સિટી અને શુદ્ધ હવાના પ્રમાણ માટેના જે એવોર્ડ પ્રાપ્ત કર્યા છે, ત્યારે આ એક નાનકડી એવી બાબત, પરંતુ આંખે ઊંડે વળગે એવી આ બાબત છે. ત્યારે આ ખાડાની કમઠાણમાં વહેલી તકે તંત્ર દ્વારા તાકીદે એક્શન લેવામાં આવે, જેથી કરીને આ તમામ પ્રકારના વિરોધ છે એ વિરોધ સામે યોગ્ય જનતાને પણ રાહત મળી શકે. આ કાયદાકથાની ટીમ બાદ આવતીકાલે આવી જ રીતે આમ આદમી પાર્ટી દ્વારા પણ એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરત મનપા દ્વારા આ બાબતની નોંધ લઈ તાકીદે યોગ્ય કામગીરી કરવામાં આવે એવી લોકો દ્વારા પણ માંગ થઈ રહી છે.